નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, એક ખાસ ચંપલનો ઉપાય આ વિડીયોમાં જણાવ્યો છે. તો મિત્રો, આ ઉપાય શત્રુઓથી છુટકારો મેળવવા અને રક્ષણ પ્રાપ્ત કરવા માટે છે. ખાસ કરીને એવા લોકો માટે લાભદાયી છે જે શત્રુઓ, વિરોધીઓ કે નકારાત્મક શક્તિઓના કારણે પરેશાન છે. આ ઉપાયનો આધાર તંત્રશાસ્ત્ર અને લોકપરંપરાઓમાં છે, જેમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા પ્રતિકમારક સાધનોનો ઉપયોગ થાય છે. જો તમારા જીવનમાં ચારે બાજુથી સમસ્યાઓ ઘેરાઈ ગઈ છે અને બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય તો ચંપલનો આ નાનકડો ઉપાય કરી લો. આ ઉપાયથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે, દોષોમાંથી મુક્તિ મળશે અને એટલું ધન આવશે કે સંભાળી નહીં શકો. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધનની વર્ષા થશે. તો મિત્રો, જે હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વની છે, તો જો આ ઉપાય અવશ્ય કરવો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જણાવું છું કે આ વિડીયો જોવા કરતાં વધુ સમજાશે. શાંત વાતાવરણમાં આ વિડીયો જુઓ અને આ વિડીયોને લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી માં લક્ષ્મીજી અને મહાદેવજીની કૃપા સદાય તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. તો મિત્રો, આજની આ દુનિયામાં દુઃખ અને દુશ્મન કોને નથી હોતા? જો મિત્રો, તમે તમારા જીવનમાંથી દુઃખ અને દુશ્મન હંમેશા માટે ખતમ કરવા માંગો છો, એટલે કે હંમેશા માટે તમારા જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા સાથે સાથે દુશ્મનો પણ દૂર થાય, તો મિત્રો આ એક વસ્તુ છે જેનો તમારે ઉપાય ચોક્કસ કરી લેવો જોઈએ. તો મિત્રો, દુશ્મન તમારા પગમાં પડીને માફી માગશે અને કગરશે. તો મિત્રો, દુશ્મન વધવાનું કારણ પણ હોય છે, કારણ કે મિત્રો, તમારા ઘરમાં જો કોઈ નવી વસ્તુ લાવો છો અથવા તો જો તમારી પાસે વધારે પૈસા આવે છે તો દુશ્મન પણ વધી શકે છે, અથવા કોઈની સાથે કંઈ બોલાબોલી થાય છે તો પણ દુશ્મન વધી શકે છે. તો મિત્રો, આવી રીતે અનેક ઝઘડાઓ અને અનેક કારણથી દુશ્મન વધતા હોય છે. અથવા મિત્રો, તમારી ઉપર કોઈ પણ દુશ્મન મૂઠ, ચોટ, મેલી વિદ્યા પણ કરતા હોય છે. તો મિત્રો, આ કળિયુગમાં દુશ્મન કોને નથી હોતા? વાતો વાતોમાં દોસ્તી દુશ્મનીમાં બદલાઈ જાય છે. તો મિત્રો, આ બદલાતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષીય અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તંત્ર મંત્રમાં આ ઉપાયને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષીય માન્યતાઓમાં દુશ્મન મુક્તિ માટે આ ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિધાનો દ્વારા સક્રિયકૃત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ ઉપાયને પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, શત્રુ મુક્તિ માટે ચંપલનો ઉપાય આ પ્રાચીન તાંત્રિક અને જ્યોતિષીય ઉપાય છે, જે શત્રુઓથી છુટકારો અને રક્ષણ માટે કરવામાં આવે છે. આ ઉપાય શત્રુઓ, વિરોધીઓ અને નકારાત્મક શક્તિઓથી પરેશાન લોકો માટે ફાયદાકારક છે. આ ઉપાયમાં ચંપલનો ઉપયોગ કરી શત્રુને નિયંત્રિત કરવા, અડચણો દૂર કરવા અને રક્ષણ મેળવવાનો પ્રયાસ થાય છે. શાસ્ત્રોમાં ચંપલને ધરતીનો સ્પર્શ કરનારું માધ્યમ ગણવામાં આવે છે. તે શરીરની ઉર્જા ગ્રહણ કરે છે અને નકારાત્મક ઉર્જા શોષવામાં મદદ કરે છે. તાંત્રિક વિધિથી ચંપલનો ઉપયોગ શત્રુ પર માનસિક અને આધ્યાત્મિક અસર કરે છે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે કામ કરે છે? આ ઉપાય શત્રુની નકારાત્મક ઉર્જાને તેની તરફ પાછી વાળે છે. તે શત્રુના મનમાં ભ્રમ, ભય અને અસ્થિરતા પેદા કરે છે. તેને માનસિક રીતે નબળો પાડે છે અને તેના ખોટા ઈરાદાઓને નિષ્ક્રિય કરે છે. કેટલીકવાર આ ઉપાય શત્રુને તમારા માર્ગમાંથી હટાવે પણ છે. ચંપલથી પાંચ વખત ધરતી પર મારવાથી શત્રુની ઉલટી ગણતરી શરૂ થાય છે. જો તમારા જીવનમાં શત્રુઓ વધી રહ્યા હોય, તમને પરેશાન કરતા હોય, તો ગુપ્ત શત્રુઓથી તકલીફ થતી હોય કે કોઈ સામેથી તમારું નુકસાન કરવાનો પ્રયાસ કરતું હોય, તો આ ઉપાયથી તમે શત્રુઓને નાશ કરી શકો છો. કેટલાક લોકો તમારો વ્યવસાય, ઘર કે સંપત્તિ હડપવાનું વિચારે છે. આવા સમયે ચંપલનો આ ઉપાય તમને શત્રુઓને હરાવવામાં મદદ કરશે. ઉપાયની વાત કરતા પહેલાં હજુ સુધી જો તમે કોમેન્ટમાં જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ નથી લખ્યું તો જલ્દી જ લખી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો મિત્રો, આનાથી મહાદેવજી તમારી મનોકામના પૂર્ણ કરશે અને કષ્ટો દૂર કરશે. તો મિત્રો, ચંપલનો ઉપાય કેવી રીતે કરવો? આ ઉપાય તમારે ઘરે જ કરવાનો છે. બહાર જવાની કે પૈસા ખર્ચવાની જરૂર નથી. તમારી પોતાની ચંપલ લો, બીજાની નહીં. સ્ત્રી પુરુષ બંને આ ઉપાય કરી શકે છે. આ ઉપાય રાત્રે, સવારે કે બપોરે કરી શકાય છે, પણ રાત્રે કરવો વધુ ઉત્તમ છે. તો મિત્રો, ઘરમાં એવી જગ્યા પસંદ કરો જ્યાં તમે કોળો કરી શકો, જેમ કે બાથરૂમ કે નહાવાવાળી પાકી જગ્યા. ધરતી પર પગ મારવાનો હોવાથી વોશ બેસિન પાસે ન કરો. તો મિત્રો, ચંપલ તમારે કઈ સાઈઝનું લેવું જોઈએ? તો મિત્રો, સ્ત્રીઓ જમણા પગની ચંપલ કે બેલી લો, જે તમારા પગ જમણા હાથ બાજુનો પગ છે. પુરુષ ડાબા પગની ચંપલ કે જૂતો લો. હવે મિત્રો, પાણી તૈયાર કરો. એક ગ્લાસમાં પાણી ભરો અને એ જગ્યાએ લઈ જાઓ. હવે મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો? તો મિત્રો, મોઢામાં પાણી ભરો, જેટલું ભરાય તેટલું. મનમાં શત્રુનું નામ વિચારો. જો નામ ખબર ન હોય તો વિચારો, જે મારા શત્રુ છે તે હવે બચી શકશે નહીં, તેમની શક્તિ નાશ પામશે અને તેમનું કરેલું કામ તેમની તરફ પાછું જશે. જો તમારો વ્યવસાય ન ચાલતો હોય, ડર લાગતો હોય, જે કોઈ ખરાબ બનાવ થઈ રહ્યા હોય તો વિચારો કે આ બધું તે શત્રુ તરફ પાછું જાય. પાણીને મોઢામાં ફેરવો અને કોળો કરી નાખો. ચંપલને તમારા જમણા હાથમાં અથવા જે હાથથી કામ કરો તે પકડી લો. જ્યાં કોળો કર્યો છે ત્યાં ચંપલથી શત્રુનું નામ લખો. દેખાશે નહીં, પણ મનમાં વિચારીને લખો. નામ ખબર ન હોય તો શત્રુ લખો. ચંપલ પહેરો, જે પગની ચંપલ છે તે પગમાં, અને જ્યાં નામ લખ્યું છે ત્યાં ઝડપથી પાંચ વખત પગથી મારો, જાણે શત્રુની શક્તિ નાશ કરી રહ્યા હોય. ઘરમાં રાખ હોય તો લો, નહીં તો ગમલાની માટી, તુલસીના ગમલાની માટી નહીં લો. બે ત્રણ ચપટી માટી ત્યાં નાખો. બે ત્રણ મણકા કે અડધો ડોલ પાણી રેડી માટી ધોવી દો. આ પછી ઉપાય એક બે વખત કરવાથી શત્રુઓ જડથી દૂર થઈ જશે. આ ઉપાય ગોપનીય રાખો, કોઈને ન કહો. તો મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય તમારે કોઈને કહેવાનો નથી, નહીં તો તમને આનું ફળ નહીં મળી શકે. આ ઉપાયથી તમારા શત્રુઓ દૂર થશે, તમારા કામ બનવાના શરૂ થશે, ધનની આવક વધશે અને ઘરમાંથી ઝઘડા કલેશ દૂર થઈને સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આ ઉપાય પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરો. મનમાં વિશ્વાસ રાખો કે આ ઉપાય અવશ્ય કામ કરશે. તો મિત્રો, મહાદેવજીની કૃપા, આ ઉપાય તમારા ઘરમાંથી બધી નકારાત્મક શક્તિ, તંત્ર મંત્ર અને ઝઘડાઓને દૂર કરીને સુખ સમૃદ્ધિ લાવશે.
તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલ જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.